રાજ્યના પ્રવાસન સ્થળોમાં ઉમેરાયું વધુ એક નવું નજરાણું. મહેસાણામાં ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ખુલ્લો મુકાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ખુલ્લો મૂક્યો છે. પ્રવાસીઓને આકર્ષવા ધરોઈના કુદરતી સૌંદર્યનો વિકાસ કરાયો. 1000 કરોડના ખર્ચે કરાયું એડવેન્ચર ફેસ્ટનું આયોજન. પ્રવાસીઓના રોકાણ માટે એસી ટેન્ટ સિટી સહિતની સુવિધાઓ, હવા, પાણી અને જમીનની વિવિધ એડવેન્ચર એક્ટિવિટીનો સમાવેશ. Boating, parasailing, paramotoring, trekking, mountain biking સહિતની એક્ટિવિટીનો સમાવેશ.
વિભાગ ધરોઈ ખાતે.
સંભવિત 23 મેથી 45 દિવસ માટે વોટર સ્પોર્ટ એક્ટિવિટીનું આયોજન થઈ રહ્યું છે, જેની અંદર જુદા જુદા પ્રકારની વોટર સ્પોર્ટ એક્ટિવિટી છે. તેમજ ફોરેસ્ટની અંદર ટ્રેકિંગ થઈ શકે, હિલ ટ્રેકિંગ થઈ શકે, સાયકલિંગ ઇવેન્ટો થઈ શકે અને સાહસિક યુવાનો જુદી જુદી એક્ટિવિટી સાથે જોડાઈ શકે એ માટે સરકારે એક અભિગમ શરૂ કર્યો છે. તેમજ ત્યાં રોકાણ કરી શકે એ માટે ટેન્ટ સિટીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.